રોજ છોટાઉદેપુર જિલ્લાની બોડેલી પોલીસ દ્વારા ડિજિટલ સુરક્ષા થોભો, વિચારો અને સુરક્ષા હેતુ અને ઉત્તરાયણ પર્વને લઈને બોડેલી પોલીસ દ્વારા બાઇક ચાલકોને સુરક્ષા એ જ સલામતીનું સૂત્ર લખેલી પતંગ આપી હતી. સુરક્ષા માટેની અનોખી પહેલ, બોડેલી પોલીસની ડિજિટલ સુરક્ષા અભિયાન. આજરોજ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી પોલીસ દ્વારા એક અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે. ડિજિટલ સુરક્ષા અને ઉત્તરાયણ પર્વના અવસરે બોડેલી પોલીસની ટીમે બાઇક ચાલકોને સુરક્ષા અંગે જાગૃતિ આપતી પતંગો વિતરિત કરી. આ પતંગ પર "સુરક્ષા એ જ સલામતી" લખવામાં આવ્યું હતું, જેનું મકસદ બાઇક ચાલકોને પર્વ દરમિયાન સલામત ગતિથી વાહન ચલાવવાનો સંદેશ આપવાનો હતો. આ અભિયાનનો ઉદ્દેશ માત્ર ડ્રાઇવિંગ સુરક્ષાની જાગૃતિ પ્રસારિત કરવો ન હતો, પરંતુ તે સાથે જ સમાજમાં ડિજિટલ સુરક્ષાને પ્રોત્સાહન આપવાનું હતું. પતંગો દ્વારા આ સંદેશ પર્યાવરણ સાથે જોડાયેલા અને ઊંચાઈ પર ઉડી રહેલા દરેક વ્યક્તિ સુધી પહોંચાડવામાં આવ્યા, જે સાથે જ ઉજવણીના સમયે સાવચેતી અને સંયમ જાળવવા માટે પ્રેરણા આપતા હતા. બોડેલી પોલીસ દ્વારા આ અભિયાનને પતંગ ઉડાવવાના રોમાંચ સાથે સુરક્ષા સંકેત આપે છે, જે સિસ્ટમ અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો પ્રયાસ છે. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, Madhya Gujaratno Awaz news, Bodeli.